શાહગોર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ શાદી સમારોહમાં 27 દુલ્હા અને દુલ્હનોએ નિકાહના પાકબંધનમાં બંધાયા. હજરત લિયાકત બાપુની દરગાહ શરીફના ગ્રાઉન્ડ ખાતે 19મા સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદી સમારોહમાં 27 દુલ્હા દુલ્હનો નિકાહના પાકબંધનમાં બંધાયા હતા, જે ઉપસ્થિત શક્તિસિંહ ગોહિલ સહિતના મહાનુભાવોએ આ દુલ્હા દુલ્હનને આશીર્વચનો પાઠવ્યા હતા.
એ માલ તો બંધ.
એક નંબર.
હાલો ભાઈ, એક નંબર કમ્પ્લીટ, બે નંબર.
रखना जरा नबी की हरदम मदीना दिल में बसा रखी। में कदम कदम पर के जिंदगी में कदम कदम पर तू इनकी हिम्मत बढ़ाए तेरे के फूल या रब। कभी खुदाया वो दिन भी आए, ये प्यारा जोड़ा।
એ વરરાજાને બેસાડીને નીચે આવી જાઓ, એટલે વકીલ અને જે નિકાહની કામગીરી છે એ શરૂ થાય.
આપણે માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબને વિનંતી કરવાની કે સ્ટેજ પાસે પીરે તરીકે સિરાજ બાપુની બાજુમાં આવી જાય.
આવી જાઓ સાહેબ. આવી જાઓ આપણે રાધિકા સાહેબ, ઉપર આવી જાઓ. ઓ રાજેશભાઈ, રાજેશભાઈ જોશી સાહેબ, આવી જાઓ. આવી જાઓ.